જો જ્યાં સુધી ઈચ્છા ન થાય ત્યાં સુધી કોઈ કામ નથી થતું. આ સીધી વાત છે. ચાહે ભગવાન હોય, વ્યક્તિ હોય યા વસ્તુ હોય, આપણે ઈચ્છા કરવી પડે. તમને એમ થાય કે હવે ટાઈમ થયો છે, જરા જમી લેવું જોઈએ, એવું મનમાં તમે ભાવ કરો, અંદરથી ઈચ્છા કરો ને તો જ ભૂખ લાગે. બાકી તમે હવારથી હાંજ સુધી જો ભૂખની ઈચ્છા ન કરો તો ભૂખ ન લાગે. ઈચ્છા આપણે પ્રગટ કરવી પડે, અંદરથી ભાવ પ્રગટ કરવો પડે કે મારે આ કરવું છે. તમે એમ વિચારો કે હવે મારે સૂઈ જવું છે તો જ તમને નીંદર આવે. બાકી જ્યાં સુધી તમારા હાથમાં મોબાઈલ હોય, જ્યાં સુધી તમારા હાથમાં બીજી કોઈ પ્રવૃત્તિ હોય, ત્યાં સુધી નીંદર ના આવે. હા, અપવાદરૂપ થાકેલા હોઈએ, શરીર હાવ અસ્વસ્થ હોય, એ વાત અલગ છે. પણ રેગ્યુલર જીવનમાં જ્યાં સુધી મન નહીં કહે ત્યાં સુધી તમે કાર્ય નહીં કરી શકો.